સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. સુરેન્દ્રનગર જિલ્લામાં કોંગ્રેસની ન્યાય યાત્રામાં આવેલા ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ દલિત સમાજ જમીન મુદ્દે કલેક્ટર કચેરીમાં રજૂઆત કરી હતી. કોંગ્રેસ દ્વારા ગુજરાતમાં ન્યાય યાત્રા શરૂ કરવામાં આવી છે, જે મોરબીથી શરૂ થઈ ગાંધીનગર સુધી જશે. ત્યારે આ ન્યાય યાત્રા હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં છે. આ વચ્ચે જીગ્નેશ મેવાણી પાસે દલિત સમાજે જમીન મુદ્દે રજૂઆત કરી હતી, જેને પગલે જીગ્નેશ મેવાણીએ આ અંગે કલેક્ટર કચેરીમાં રજૂઆત કરી હતી અને સુરેન્દ્રનગર જિલ્લામાં ત્રીસ હજાર વીંઘા જમીનમાં માથાભારે શખ્સોએ ગેરકાયદેસર દબાણ કર્યું હોવાના આક્ષેપ કર્યા હતા. તેમજ કહ્યું હતું કે ચોવીસ અને પચીસ ઓગસ્ટે આ જમીનનો કબજો લઈશું.
અગ્નિકાંડ અને મોરબી કાંડના પીડિતોને ન્યાય અપાવવા નીકળેલી કોંગ્રેસ પાર્ટીની ગુજરાત ન્યાય યાત્રા સુરેન્દ્રનગરમાં પહોંચી. એ દરમિયાન સાયલા, ચોટીલા, ધ્રાંગધ્રા અને મૂળીના ખેત મજૂર ભાઈઓ, દલિત સમાજના લોકોએ મારી સમક્ષ રજૂઆત કરી કે સુરેન્દ્રનગર જિલ્લામાં ઓછામાં ઓછી પચીસ થી ત્રીસ હજાર વીઘા જમીનમાં માપણી નથી કરી, સ્થળ ઉપર પ્રત્યક્ષ કબજો નથી સોંપ્યો અને ત્રીસ હજાર વીઘા જેટલી જમીનમાં માથાભારે ગુંડાઓનું ગેરકાયદેસર દબાણ છે. ગુજરાતના કોઈ પણ એક જિલ્લામાં કે દેશના કોઈ પણ એક જિલ્લામાં પચીસ થી ત્રીસ હજાર વીઘા જેટલી વ્યાપક માત્રાની જમીનમાં માથાભારે ગુંડાઓનું દબાણ હોવું એ રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાના કેવા ધજિયા ઉડે છે અને ભારતના સંવિધાનનું કેવું અપમાન થઈ રહ્યું છે એ દર્શાવે છે. એટલે અમે આંદોલનનો કોલ આપ્યો છે કે ચોવીસ તારીખે અને પચીસ તારીખે સુદામડા અને લીંબાળા ગામે દલિત સમાજના ભાઈઓની માલિકીની એમને ફાળવેલી જમીનનો પ્રત્યક્ષ કબજો લેવા જઈશું. જેને વચ્ચે ડાપણ કરવા આવવું હોય એ આઈને પ્રયોગ કરીને જોઈ લે. આ જીગ્નેશ મેવાણી અને સુરેન્દ્રનગરના દલિતોનો કોલ છે. કોઈ પણ સંજોગોમાં ચોવીસ અને પચીસ તારીખે જમીનોનો કબજો લઈશું, લઈશું અને લઈશું અને એની તમામે તમામ જમીનો ખાલી કરાવવા હું એક મહિનો સુરેન્દ્રનગર આવવાનો છું. એ દરમિયાન સુરેન્દ્રનગરમાં આવા બીજા જેટલા પણ ગેરકાયદેસર દબાણો છે, ગૌચરો પધરાવી દીધા, ડેમના તળિયા ખાલી થયેલા અને જે ગેરકાયદેસર ખનનની ફરિયાદો છે એ બધા મુદ્દા ક્રમશઃ ઉપાડવાનો છું.
Rajesh Bahurashi, Nation Plus News, Surendranagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.